સુરતના કીમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનું કાવતરું નિષ્ફળ ગયું છે. અજાણ્યા શખ્સો દ્વારા આ કાવતરું રચાયું હોવાની માહિતી સામે આવી છે.
સુરતના કીમ રેલવે સ્ટેશન પાસે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ અજાણ્યા શખ્સો દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે યુપી લાઇન ટ્રેકની ફિશ પ્લેટ અને કડીઓ કાઢી નાખવામાં આવી હતી. પરંતુ રેલવે ટ્રેકના કર્મચારીને આ બાબતની જાણ થતાં તેમણે તરત જ ઘટના સ્થળે જઈને રેલવેના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી. મહત્વનું એ છે કે એ સમયે કોઈ ટ્રેન આવતી કે જતી ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. તો બીજી તરફ રેલવે પોલીસે સમગ્ર ઘટનાને લઈ તપાસ હાથ ધરી. અજાણ્યા શખ્સો દ્વારા રેલવે ટ્રેકની ફિશ પ્લેટ કાઢીને પાટા પર આડી મૂકી દીધી અને રાત્રિના સમયે કોઈ દેખે નહીં એ રીતે આ કારસ્તાન કરવામાં આવ્યું હતું. પરંતુ રેલવે કર્મચારીની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. ટ્રેકની કાઢેલી પ્લેટ જ ટ્રેક પર મૂકી દેવામાં આવી હતી. બોલ્ટ કાઢવામાં આવ્યા અને પછી પ્લેટને કાઢી નાખવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનામાં રેલવે પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. ત્યારે કયા આરોપીઓએ આવું કારસ્તાન કર્યું છે તેને લઈને તે દિશામાં તપાસ હાથ ધરાઈ છે. રેલવે સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા હાલ તો ટ્રેન વ્યવહાર રોકવામાં આવ્યો હતો અને થોડા જ કલાકોમાં તેને ફરીથી પૂર્વવત કરવામાં આવ્યો હતો. રેલવેના કર્મચારીઓ દ્વારા તાત્કાલિકમાં આ ટ્રેક ઉપર રેલ વ્યવહાર અટકાવી દેવામાં આવ્યો હતો અને સમારકામ કરવામાં આવ્યું હતું. જે ટ્રેનો અટકાવી દીધી હતી તેને ફરીથી પૂર્વવત કરાઈ હતી. જે લાઇન પર આ કારસ્તાન કરવામાં આવ્યું છે તે લાઇન યુપી લાઇન છે, એટલે કે યુપી તરફ જતી ટ્રેનો આ ટ્રેક પરથી જતી હતી. ત્યારે આગામી સમયમાં રેલવે વિભાગ કેટલા સમયમાં આરોપીઓને ઝડપી પાડશે તે જોવાનું રહ્યું.
आज सुबह पाँच से छः बजे के बीच में किम और कोसंबा विस्तार के रेलवे ट्रैक पर एक तरफ के ट्रैक के दो फिश प्लेट को निकाल के दूसरी तरफ ट्रैक पे रखा गया है और रेलवे की ट्रैक की जो कीस हैं उनको पचास से ज़्यादा कीस को लूज़ करके ट्रेन को डिस्टर्ब करने की कोशिश की गई है। इस वारदात का पता चलते ही आरपीएफ और जीआरपी की टीमें तुरंत मौका वारदात पर पहुंच के रेलवे व्यवहार को फिर से एस्टेब्लिश कर दिया है और रेलवे का चलन जो है उसमें कोई बाधा नहीं हुई है। पर ये जो क्रिमिनल एक्ट जो हरकत की गई है उसके लिए पुलिस लीगल एक्शन ले रही है। सूरत रूरल की पांच टीमें, रेलवे और जीआरपी की टीमें भी इसमें काम कर रही हैं और जल्द से जल्द इस गुना को डिटेक्ट करने की पूरी कोशिश पुलिस द्वारा की जा रही है। धन्यवाद।